આજે અમે જઈ રહ્યા છે હનુમાન દાદાનું મંદિર છે, સૂર્યમુખી હનુમાન દાદા, રાજમહેલ રોડ પર. અને આજે હું વ્યૂ ત્યાં આગળ બતાવીશ. હું દર્શન કરવા જઈ રહ્યો. જય શ્રી રામ. ભાઈ ભાઈ દસ સેકન્ડ, દસ સેકન્ડ. હેલો બેટા, અત્યારે મુજમહુડા સર્કલ છે. મુજમહુડા સર્કલથી અત્યારે આપણે લેફ્ટ સાઈડ જઈશું. માંજલપુર વાળો લાલબાગ વાળો રોડ છે, એ વાળા રોડ પર જઈશું. ત્યાં આગળ સ્ટેટ ટુ સ્ટેટ જવાનું છે. અને આ હરિનગરથી કમસે કમ છે તમારે આઠથી સાત કિલોમીટરનું ડિફરન્સ છે હરિનગરથી. હેલો બેટા, અત્યારે આ વિસામિતિ જે મુજમોડાથી વચ્ચે આપણે જઈ રહ્યા છે રાજમહેલવાળા રોડ પર, અને આ વિસામિતિ વાળો બ્રિજ છે અહીંયા. અને અત્યારે આ એક્સપ્રેસ બુલેટ ટ્રેનનું કામકાજ ચાલી રહ્યું છે આ. હેલો ફ્રેન્ડ, અત્યારે આ રાજમહેલ વાળો રોડ છે, લાલબાગ વાળો રોડ છે અહીંયા. આ બ્રિજ છે લાલબાગ વાળો, અને આપણે નીચે જવાનું છે અને મંદિર આવી રહ્યું છે પાંચસો મીટરની અંદર જ. હેલો ફ્રેન્ડ, અત્યારે આ રાજમહેલની સામે અત્યારે કાશી વિશ્વનાથનું મંદિર છે અને અત્યારે અમે જઈ રહ્યા છે મંદિરે. આ કાશી વિશ્વનાથની એક્ઝેક્ટ સામે આ મંદિર છે, મહારાજા ફતેહસિંહ ના મહેલ છે. અને અત્યારે આ મંદિરે તમે જોઈ શકો છો કે અહીંયા દર્શન કરવા માટે કેટલા બધા જણ પબ્લિક આવી રહી છે અહીંયા આગળ. અને તમે હેલો ફ્રેન્ડ, અત્યારે આ મંદિર છે સૂર્યમુખી હનુમાન દાદાનું મંદિર છે આ. તો તમે બી અહીંયા આગળ આવજો દર્શન કરવા માટે. જય શ્રી રામ.
જય શ્રી રામ. જય હનુમાન દાદા.
ફ્રેન્ડ, જય શ્રી રામ. અત્યારે સૂર્યમુખી હનુમાનના દર્શન કરી લીધા છે, તો મળીશું નેક્સ્ટ બ્લોગમાં. જય શ્રી રામ. હેલો ફ્રેન્ડ, અત્યારે અમે રાજમહેલ રોડ પર અત્યારે નીકળી ગયા છે દર્શન કરીને અને મળીશું નેક્સ્ટ બ્લોગની અંદર. અને વિડીયોની અંદર લાઇક, સબસ્ક્રાઈબ, શેર કરજો અને સપોર્ટ કરજો ભાઈને. જય શ્રી રામ, જય સિયારામ. મળીએ.